આજે આપણે ભારતીય સાહિત્યની એક એવી કૃતિ વિશે વાત કરવાના છીએ જે માત્ર એક પુસ્તક નથી, પણ એનાથી ઘણું વધારે છે. એ ગુજરાતી સંસ્કૃતિનો એક પાયાનો પથ્થર છે. આ છે ગોવર્ધનરામ ત્રિપાઠી રચિત સરસ્વતીચંદ્રની ગાથા. હવે સરસ્વતીચંદ્રને બરાબર સમજવા માટે પહેલાં એક શબ્દ સમજવો ખૂબ જરૂરી છે, મહાનવલ. તો આનો અર્થ શું થાય? વેલ, આ કોઈ સાધારણ નવલકથા માટે વપરાતો શબ્દ નથી, પણ એવી કૃતિ માટે છે જે એના કદ, એના ઊંડાણ અને એના સાંસ્કૃતિક પ્રભાવમાં કોઈ મહાકાવ્ય જેવી હોય. અને સરસ્વતીચંદ્ર આ વ્યાખ્યામાં એકદમ બંધ બેસતી આવે છે. સરસ્વતીચંદ્ર એ માત્ર એક નવલકથા નથી, એ ગુજરાતી સાહિત્યમાં એક માઇલસ્ટોન છે. એનો પ્રભાવ એટલો બધો હતો કે વિચાર તો કરો, એ સમયના વિવેચકોએ એને મહાકાવ્ય અને પુરાણ જેવી ઉપમાઓ આપી હતી. આ જ બતાવે છે કે એણે એક આખી પેઢીના વિચારોને કેવી રીતે ઘડ્યા હશે. પણ આટલી મહાન કૃતિ પાછળ કોણ હતું? તો ચાલો હવે વાત કરીએ એના સર્જક ગોવર્ધનરામ ત્રિપાઠીની, જેમની આ નવલકથા લખવાની સફર પોતે જ એક મહાકાવ્ય જેવી હતી.
પંદર વર્ષ, જરા વિચારો, આ કોઈ નાનો સમયગાળો નથી. આ એક આંકડો જ લેખકના સમર્પણ અને એમની ધીરજની સાબિતી આપે છે. આ નવલકથા એમના જીવનનું સૌથી મોટું કાર્ય હતું. એક પ્રકારની તપસ્યા જ કહી શકાય.
અને આ પંદર વર્ષની તપસ્યાનું પરિણામ શું આવ્યું? લગભગ અઢારસો પાનામાં ફેલાયેલી એક વિરાટ કૃતિ. આ આંકડો ફક્ત એની લંબાઈ નથી બતાવતો, પણ એના ઊંડાણ અને એની વિશાળતાનો પણ ખ્યાલ આપે છે.
અને રસપ્રદ વાત એ છે કે આ નવલકથા એકસાથે પ્રકાશિત નહોતી થઈ. એ ચાર ભાગમાં, એક દાયકા કરતાં પણ વધુ સમયમાં ધીમે ધીમે વાચકો સુધી પહોંચી. આનાથી થયું એવું કે એનો પ્રભાવ સમય જતાં વધુને વધુ ઘેરો બનતો ગયો અને એક મોટો વાચક વર્ગ પણ તૈયાર થયો.
પણ આટલી મોટી અને ગહન કૃતિના કેન્દ્રમાં શું છે? એના હૃદયમાં શું છે? તો એ છે એક અત્યંત સંવેદનશીલ અને હૃદયસ્પર્શી પ્રેમકથા, સરસ્વતીચંદ્ર અને કુમુદસુંદરીની. કદાચ આ જ એ કથા છે જે આ મહાનવલને આટલી આકર્ષક અને લોકપ્રિય બનાવે છે. તો વાર્તાની શરૂઆત થાય છે સરસ્વતીચંદ્રના ત્યાગથી. એ બધું જ છોડી દે છે. એના ગયા પછી કુમુદને એક અયોગ્ય વ્યક્તિ સાથે પરણાવી દેવામાં આવે છે. પણ પછી આવે છે નસીબનો ખેલ. એક તોફાન સરસ્વતીચંદ્રને ફરી એ જ જગ્યાએ લઈ આવે છે જ્યાં કુમુદ રહે છે, અને અહીંથી જ વાર્તામાં એક મોટો વળાંક આવે છે.
પણ મેં કહ્યું એમ, આ માત્ર એક પ્રેમકથા નથી. આ પ્રેમકથા તો એક માધ્યમ છે, જેના દ્વારા લેખકે એ સમયના સમાજમાં ચાલી રહેલા મોટા સાંસ્કૃતિક સંઘર્ષ અને પરિવર્તનની વાત કરી છે.
નવલકથાના કેન્દ્રમાં ત્રણ મુખ્ય સાંસ્કૃતિક શક્તિઓનો ટકરાવ છે. એક તરફ છે આપણી પ્રાચીન ભારતીય પરંપરાઓ, બીજી તરફ છે આધુનિક ભારતીય વિચારો અને ત્રીજી તરફ છે પશ્ચિમની આધુનિકતા. આ ત્રણેયના સંગમમાંથી જ આખી વાર્તાના પાત્રો અને વિચારોની એક સમૃદ્ધ દુનિયા બને છે.
નવલકથાનું માળખું પણ બહુ જ સુવ્યવસ્થિત છે. એના દરેક ભાગનું પોતાનું એક અલગ શીર્ષક અને કેન્દ્રબિંદુ છે, જેમ કે બુદ્ધિધનનો કારભાર કે રત્નનગરીનું રાજ્યતંત્ર. આ બતાવે છે કે આ કૃતિ પ્રેમકથાથી ઘણી આગળ વધીને રાજ્યનીતિ અને સમાજ વ્યવસ્થા જેવા ગહન વિષયોને પણ આવરી લે છે. જાણીતા વિવેચક વિષ્ણુપ્રસાદ ત્રિવેદીના શબ્દો આ કૃતિનું સાચું મહત્વ સમજાવે છે. એમણે આ કૃતિને માત્ર એક નવલકથા નહીં, પણ એક આખા યુગનો સાંસ્કૃતિક દસ્તાવેજ ગણ્યો હતો.
જો કે દરેક મહાન કૃતિની જેમ જ સરસ્વતીચંદ્ર વિશે પણ વિવેચકોમાં અલગ અલગ મંતવ્યો રહ્યા છે. જ્યાં વિષ્ણુપ્રસાદ ત્રિવેદી જેવા વિવેચકોએ એના ઊંડાણને બિરદાવ્યું, તો ત્યાં સુરેશ જોશી જેવા આધુનિક વિવેચકોએ એના બંધારણને થોડું ઢીલું ગણાવ્યું. આનાથી આપણને એના વિશે એક સંતુલિત દૃષ્ટિકોણ મળે છે.
તો આ બધી વાત થઈ ભૂતકાળની, પણ સવાલ એ છે કે આજે આટલા વર્ષો પછી આ નવલકથા શા માટે મહત્વની છે? એનો વારસો આજે પણ કેવી રીતે જીવંત છે? ચાલો એના પર એક નજર કરીએ.
સરસ્વતીચંદ્રની કથાની લોકપ્રિયતાનો સૌથી મોટો પુરાવો છે એના રૂપાંતરણો. ઓગણીસો અડસઠની ક્લાસિક હિન્દી ફિલ્મ હોય, ઓગણીસો બોતેરની નેશનલ એવોર્ડ વિજેતા ગુજરાતી ફિલ્મ ગુણસુંદરીનો ઘરસંસાર હોય કે પછી બે હજાર તેરની ખૂબ જ પોપ્યુલર ટીવી સિરિયલ, આ વાર્તાએ દરેક પેઢીને અને દરેક માધ્યમમાં પોતાની તરફ આકર્ષિત કરી છે.
અને આ વારસો આજે પણ આગળ વધી રહ્યો છે. બે હજાર પંદરમાં આ મહાનવલનો અંગ્રેજી અને હિન્દીમાં અનુવાદ થયો, જેનાથી દુનિયાભરના વાચકો માટે આ કૃતિના દરવાજા ખુલી ગયા. આ બતાવે છે કે આ ક્લાસિકમાં લોકોનો રસ આજે પણ અકબંધ છે. તો અંતે એક મોટો સવાલ મનમાં રહી જાય છે. એવું તો શું હોય છે એક વાર્તામાં, જેને સમય અને ભાષાના બંધનો તોડીને હંમેશા માટે અમર બનાવી દે છે? સરસ્વતીચંદ્રની આ ગાથા આપણને આ જ સવાલ પર વિચારવા મજબૂર કરે છે.